સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકામાં આવેલા ગુણભાખરી ગામે ભરાતો મેળો એટલે ચિત્ર વિચિત્રનો મેળો. આ મેળામાં આદિવાસી લોકો પોતાના સ્વજનોને યાદ કરી હૈયાફાટ રુદન સાથે શોક મનાવે છે. ફાગણી અમાસના દિવસે રાજસ્થાન સહિત આ વિસ્તારના આદિવાસી લોકો અહીંયા મોડી સાંજથી જ આવી જાય છે અને વર્ષ દરમિયાન મૃત્યુ પામેલા પોતાના સ્વજનોને યાદ કરી છેલ્લી વારનું રડી લે છે અને તેના અસ્થિ વિસર્જન કરી દે છે. જોકે સવારે સૂરજનું પ્રથમ કિરણ આકલ, વાકડ અને સરસ્વતી નદીના ત્રિવેણી સંગમ પર પડે કે તરત જ રુદન બંધ કરી દેવાય છે. આ મેળાની બીજી ખાસિયત એ છે કે આ મેળામાં જો કોઈ યુવકને યુવતી ગમી જાય તો એ યુવક યુવતીને પાન ખવડાવવા લઈ જાય છે અને જો યુવતીને પણ તેના પ્રત્યે અનુરાગ થાય તો એ યુવકના હાથનું પાન ખાઈને સંમતિ આપી દે છે અને બાદમાં બંનેના પરિવારજનો એકઠા થઈને લગ્નના મંગળ ગીતો ગાઈ એક નવા સંબંધની શરૂઆત કરે છે. મહાદેવના સાનિધ્યમાં યોજાતો આ ચિત્ર વિચિત્ર મેળો અસલ આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવે છે, જ્યાં પોતાના મૃત સ્વજનોના શોક સાથે અહીં અનેક નવદંપતીઓ પ્રણય સંબંધોથી પણ જોડાય છે, એટલે તેને ચિત્ર વિચિત્રનો મેળો કહેવામાં આવે છે.